હમણાં સિટીમાં એક બેન, તમે જુઓ ને તો ફૂલ સ્પીડમાં એક્ટિવા જવા દેતો હતો, તે ટ્રાફિક પોલીસવાળાએ પકડ્યો. ટ્રાફિક પોલીસ કેવો, બેન ખબર નહીં પડતી કે આ ઉપર બોર્ડ નહીં માર્યું કે 40 ઉપર નહીં જવા દેવાની? એટલે પેલી બેન કે પણ સાહેબ સાહેબ હું તો 35ની જ છું આજે. પેલો કે મારી માસી એમ કહું છું કે 40ની ઉપર સ્પીડ હોય ને, સ્પીડ તમારી એક્ટિવાની, એના ઉપર નહીં જવા દેવાનું એમ કહું છું કે તમે ઉંમરનો 35નો હોય, 25નો હોય, હું તો કહું 15નો હોય, રાગ રાગ જવા દો. અને અમુક બે જો હું તમને કહું એક મસ્ત સલાહ હું તમને, જો જ્યારે કોઈ પણ લેડીઝ એક્ટિવા ચલાવતી હોય ને, ભલે ગમે તેટલું પાક્કું ડ્રાઇવિંગ સંભળાવ્યું, પણ આપણે સાવધાન રહેવું, સાવધાન રહેવું યાર. આપણી સલામતી આપણે સાચવવી પડે કે ના સાચવવી પડે? હા, આપણને ખબર છે કે પાક્કી ડ્રાઈવર છે, તો એની ખાલી આપણે ખબર જ રાખવાની, વિશ્વાસ નહીં કરવાનો. હા, એક સર્વે કરવાવાળો બેન હતો, તે બસમાં ચડ્યો. બસમાં ચડ્યો ને એટલે એમને એક ભાઈ મળે. એટલે બેન એ ભાઈને કહેવા માંડ્યો કે હું એક સર્વે કરું છું, બરાબર, એમાં મારે તમને અમુક પ્રશ્નો પૂછવા છે, તમે એના જવાબ આલશો? એટલે ભાઈ કે હા હાલો કે. એટલે પેલી બેને પ્રશ્નો પૂછવાનું ચાલુ કરે કે તમે માની લો કે તમારી જોડે એક બસની સીટ છે, બરાબર, અને એ સીટ ઉપર તમે બેઠા છો, પણ બસમાં કોઈ સીટમાં જગ્યા ના હોય અને તમારી બાજુમાં આવીને કોઈ ગર્ભવતી સ્ત્રી ઊભી રહે તો તમે એને જગ્યા આપો? પેલો કે ના આપો. એટલે બેન કે ચલો, એ જગ્યાએ કોઈ વૃદ્ધ મહિલા આવીને ઊભી રહે તો તમે એને જગ્યા આપો? તો કે ના આપો. એ ચલો, એ જગ્યા ઉપર કોઈ બીમાર વૃદ્ધ મહિલા આવીને ઊભી રહે તો તમે જગ્યા આપો? પેલો કે ના આપો. આટલું બધું કીધું ને તે પેલી બુનનું જે સર્વે લેવાવાળી હતી ને એનું મગજ જ્યું કે તમે તો કે કેવા માણસ છો કે તમારી અંદર કે સ્ત્રી માટે દયા જેવું જ નહીં કે. પેલો કે બધું છે મારી અંદર. તો કે સીટ આપવાની ચમ ના પાડો છો? પેલો કે પણ બેન હું બસનો ડ્રાઈવર છું, મારી સીટ આલો ને તો પછી કે મારી સીટે માજીને ચલાવ, મારી બસ હું માજીને ચલાવવાનું સીટ આવી. એટલે આવા સર્વે કરવા જાઓ ને તો પેલા કમ્પ્લીટ પૂછી લેવાનું કે તમારું નામ, તમે શું કરો છો, આવું બધું પૂછવાનું. સીધે સીધા બસના ડ્રાઈવરોના સર્વે ના કરાય.
આપણે જીવનમાં સંઘર્ષ કરતા આપણા બાપ જોડેથી શીખવું પડે. સંઘર્ષ કરતા આપણા બાપ જોડેથી શીખવું પડે. સંસ્કાર લેતા આપણી મા જોડેથી શીખવું પડે. સંઘર્ષ કરતા આપણા બાપ જોડેથી અને સંસ્કાર લેતા આપણી મા જોડેથી શીખવું પડે. બાકી સહન તો તમારી ધર્મપત્ની કરતા શીખવાડી પડશે. કણ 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 કોણ? ધર્મ પત્ની. અને એ તો ગમે તેવા ભાઈ કહેતા હોય કે અમે તો સહન ના કરીએ ને આમ કરીએ ને તેમ કરીએ, અરે કરવું પડે, કરી લેવાનું. હું ચા ચી ચી મેં કરું એને કરી લેવાનું યાર, મજા છે. એક નિયમ રાખવાનો, શું? લાઈફ ખુશ રાખવી હોય ને તો પેલા વાઈફ ખુશ રાખવી પડે. જો વાઈફ ખુશ તો લાઈફ ખુશ, અને જો વાઈફ નહીં ખુશ તો પછી તમને ખબર જ છે. હા, એટલે વાઈફ ખુશ રાખો તો લાઈફ ઓટોમેટિક ખુશ થઈ જશે. એક ભાઈએ છે ને પેટ્રોલ પંપ ઉપર શું કહેવાય, મહિલાઓને પેટ્રોલ પૂરવા માટે રાખી, મહિલાઓનો પેટ્રોલ પૂરવા માટે. એ ભાઈએ ભલે એના પેટ્રોલ પંપ ઉપર મહિલાઓને પેટ્રોલ પૂરવા રાખી, પણ આપણે છે ને પેલો જીરો ચેક કરી લેવો. આપણે મહિલાઓને જોવા રહેશું ને તો પેલા જીરોમાં લોચાવર છે ને તો પછી આપણે લોચાવર છે. હવે અમુક લોકો એવું કરાઈ ગયા ધંધો ચલાવવા માટે કે એમના તો હારો હારો માણસો રાખે, એટલે આપણે શું એ વસ્તુ ઉપર કહીએ એના ઉપર ધ્યાન ના હોય. આપણે શું પેલો હા રૂપારું રૂપારું બોલતો હોય એમના ઉપર જ ધ્યાન હોય. હે, એવું ના કરતા, ના કે પહેરાઈ જશો. આપણે પેલા આપણું કોમ ના આપણું કોમ થઈને વાટી. જો એવી રીતે જોવાન કરવા રહો ને તો જય સિયા રામ. ઘરવાળી હાથે હોય તો તમે ના જ કરીએ એવું, પણ આ તો એકલા એકલા જ્યાં હોય ચોક. ઘરવાળી હાથી તમે આવા પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા જાઓ ને કે જો લેડીઝ પેટ્રોલ પૂરતી હોય અને જો તમે પેટ્રોલ પુરાવા ગયા હોય તો ઘરવાળી એમ કહે છે તમે આ બાજુ જુઓ, જીરો હું જોઉં છું કે છે. આપણા ભારત દેશની લડાઈઓ એ ખતરનાક છે. પછી આપણે લડાઈ થયા પેલા હું કહેશું ખબર છે, તાકાત હોય તો હાથ તો અડાડીને બતાય. અને પછી જેવો પેલો બે કોનના પટ્ટોની આલે ને એટલે કે તે હાથ કોને અડાડ્યો લે.
એટલે તું તો હાલ કહેતું તું તાકાત હોય હાથ તો અડાડીને બતાય, તો એને ચોળી પટ્ટો નહીં. લડાઈમાં પાછો એક ડાયલોગ બીજો હોય. કયો ડાયલોગ? તું મને ઓળખતો નહીં કે, તું મને હજી ઓળખતો નહીં કે, તી કુનાથી પંગો લીધો, તું મને ઓળખતો નહીં હજી. એટલે એ લડાઈ કરવા આવ્યો છે કે લગ્નનું માગું લઈને આવ્યો છે? તમારે ત્યાં જોણે એને વેવાઈ કરવાનો હોય, તું મને ઓળખતો નહીં, વેવાઈ નહીં કરવાનો. તાર એવું યાર. અને આવું આવું કરશો તો વેવાઈ બનશે કોણ બનશે? લડાઈ કરવાની હોય તો લડાઈ કરવાની હોય, તો ઓળખોણો થોડી હાલવાની હોય. તું મને ઓળખતો નહીં તેમ નહીં, ઓળખતો હોય તો આઈને લાફા થોડો મારા.
બરોબર છે, બરોબર છે, જય હો.